અમે તો બધા નિશાળે જવાના.
એલા કવિ, બીજા બધા ક્યાં છે?
પાછળ આવે છે.
હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દઉં.
પેલા તમે તો સીધા થાઓ.
એલા કોણ બોલ્યું ઈ? એલા કોણ બોલ્યું?
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે. હાલો, પ્રાર્થના કરવાની છે. હાથ જોડેલા કોમેન્ટ પ્રાર્થના શરૂ.
આટલા ઉપર માટલું ને સાહેબનું પાટલું ફાટલું.
ઓય ઓય, મારું ક્યાંય ફાટલું ફાટલું નથી.
ઈર્યું પાછળ સાહેબ ફાટલું.
ક્યાં છે? ક્યાંય નથી.
હરખી જોવો ને.
ક્યાંય નથી. હાલો, હાજરી પૂરવાની. હાજરીમાં ધ્યાન આપજો. વિક્રમ ઠાકોર,
એક હજાર.
સગન મગન.
સાહેબ
હવે મારા લગન નથી, હેઠો બેસને. ગોગડીયો,
હાજર છું સાહેબ.
સોનું,
સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે નહીં?
હવે ભરોસા વાળી હેઠી બેસને. બકો,
તો હાજર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
બેસ હેઠો. ભૂરો ભરાડી, ભૂરો
હાજી સાહેબ, યો સાહેબ.
હેઠો બેસને. હામી સાથી વાળો. પુષ્પારાજ, હેઠો બેસને. વિકાસ, વિકાસ.
સાહેબ ગાંડો છું.
એલા હું નહીં, તું ગાંડો છો ડોબા. કાળુ કબાડી, કાળુ કબાડી, કાળુ કબાડી.
હાજર છું સાહેબ.
આટલી બધી વાર કા લાગી?
કચરો વીણતો હતો.
કા કચરો વીણતો હતો?
પાંચ રૂપિયા ખોવાઈ ગયા હતા.
ખબર ન પડે એની હારે આવવાની. આય નથી ગાંડા આયા.
મેડમ આયો.
એલા મેડમ નથી, સાહેબ છો.
મેડમ,
આયા. આટલી બધી વાર કા લાગી?
આના પાંચ રૂપિયા મારા પાસે હતા.
કહી દેવાય નહીં.
મારે આઈસ્ક્રીમ ખાવું હતું.
સાહેબ, આઈસ્ક્રીમ દસ રૂપિયાનું આવે, પાંચ રૂપિયાનું ન આવે.
પાંચ રૂપિયા મારા પાસે હતા.
બેસ તો આય બેસ. એમ કે લેસન તો કરી લાયો છો ને?
ના, લાઈટ નથી,
કા નથી કર્યું? કા મીણબત્તી નો હળગાઈ લેવાય?
બાકસ નથી, મંદિરમાં હતી, નાયો નતો, પાણી નતું.
બાકસ કા નથી? લઈ આવાય નહીં? નાઈ લેવાય નહીં? મોટર નો ચાલુ કરી લેવાય?
તને આખી ક્લાસ કહું છું, લાઈટ નથી, લાઈટ નથી, હવે નથી આવતું.
હેઠો બેસ, હેઠો બેસ.
તમે સોટલી હશો સાહેબ.
એ મારી લઈ તારી સર. બેસ હેઠો આય. હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દઉં. મેં તમને કાલ કવિતા બાકી કરી લાવવાનું કીધું તું, કોણ કરી લાવ્યું છે?
સાહેબ બોલું?
બોલ કાળ કબાડી.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તને બહુ મહેરબાની.
હવે બહુ મહેરબાની, હેઠી બેસને. બીજી કોને હારી કવિતા આવડે હે?
સાહેબ, મને આવડે.
બોલ કવિ.
સોનાની સાંકળે બાંધો ઈંડોળો આંબાની ડાળ, રૂપાના કટલા ચાર, વાલો મારો ઈસે ઈંડોળો આંબાની ડાળ.
જો આમ હોવી જોઈએ કવિતા.
સાહેબ, ઈ તો કવિ છે, એને તો આવડે, તો આવડે.
ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દો. તમને થોડા પ્રશ્ન પૂછી લો. સૂરજ કઈ દિશામાં ઉગે છે અને કઈ દિશામાં આથમે છે?
સાહેબ, મને આવડે.
બોલ વિકાસ.
ટીકમ કાકાના ઘરેથી, અમથા કાકાના ઘરેથી જીઓના ટાવર પાછળ આથમી.
હવે જીઓના ટાવર વાળો હેઠો બેસ. કોને હારો આનો જવાબ આવડે હે?
સાહેબ, મને આવડે.
બોલ કવિ.
પૂર્વ દિશામાં ઉગે છે, પશ્ચિમ દિશામાં આથમે છે.
હા, બીજો સવાલ, ગંગા નદી ક્યાં વહે છે અને ક્યાં જાય છે?
મેડમ, મને આવડે.
એલા મેડમ નથી સાહેબ તો. મેડમ, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
મારો
ભાઈ,
સાહેબ, ગંગા નદી ગંગા નદી કવિના નાકમાંથી ના મોઢામાં પસાર થાય છે.
હવે તારા નાકમાં તો શેડા છે.
ગંગા હે, સદા નહીં.
બેસે ભાઈ,
પાઇપ લાગે
લાગે તે. લા, મૂકી દે તા. આય આય, બચાવો, આય નથી દાદા, આય નથી દાદા, આય આય લા, આય મૂકી દે ભાઈ. આય તું પેશન્ટ આય આય આય.
તમને મારશો, તમને મારશો, મારશો.
નો મારો, આય આય લા, આય આય. બોલ. એ કપાઈ ગયો. ઊભો થા.
હા હા, તમને મારશો.
નહીં મારું, ઊભો થા.
મારી તો પાછો હેઠ બેસી.
એ આ ઊભો થા. ભાગીશ કોઈ દી?
હા,
હા, કરતો ભાગીશ.
આપણે બે ખબર હે ને, મારવાની વાત નહીં થઈ.
હેઠો બેસ ને. બેઠો. લા, મૂકી દે, મૂકી દે.
આપણે શું વાત હતી? મારવાની નહીં. માર્યું કા?
આય હેઠો દાદા, મૂકી દે. આય હેઠો દાદા.
લા મૂકી દે, મૂકી દે નહીં હવે, મૂકી દે નહીં હવે. બેસ જા હેઠો, બેસ. બેસ. ત્રીજો સવાલ, સૌથી મોટું પાન કયું?
સાહેબ, મને આવડે.
બોલ સોનું.
જાપાન.
હવે જાપાન વાળો હેઠો બેસને. સૌથી મોટી માં કઈ?
સાહેબ, બોલું?
બોલ બાળકો બાળી.
ઓબામા.
હવે ઓબામા વાળી હેઠો બેસ. ત્રીજો સવાલ, મેં તમને કાલ ત્રણ ખંડોળના નામ પાકા કરી લાવવાનું કીધું તું, કોણ કરી લાવ્યું છે?
સાહેબ, મને આવડે.
બોલ બાબા.
શિખંડ, અખંડ ને પાખંડ.
હવે હેઠો બેસને શિખંડ અખંડ વાળો. હું ચમનલાલ માસ્તર ભલભલાને સીધા દોર કરી દઉં. એ નટુકાકા, એ નટુકાકા, ભણવામાં ધ્યાન આપ. આપું શું કરતો? મૂકી દે. સૌથી મોટો વાર કયો?
સાહેબ, મને આવડે.
બોલ અડી ફૂટ્યા.
જમણવાર.
હવે તને તો ખાવા સિવાય કાંઈ હુજતું જ નથી. કાંઈ કાંઈ જાડો પાડો થયો. એલા સગન મગન, તારા દાંત કેમ પીળા દેખાય છે? એલા મેડમ, મેડમ સૌ હે?
સાહેબ, ભણવામાં નિશાળે આવવા મોડું થતું હતું ને મીઠા દીદી અંદર ચોપડી દીધી.
હવે બેસને હેઠો. બે
સાહેબ, જાઓ.
એલા એકની પાછળ એક જા. એ એ યા નહીં, આમ જવાનું છે.
બાથરૂમ કરતા ખુલ્લા મજા, બાથરૂમમાં મુંડારો થાય, બાથરૂમમાં મુંડારો થાય.
જા. આ નટુકાકા મૂકી દે, આ નટુકાકા મૂકી દે, આ નટુકાકા
મારી બાબા નાખે.
લાગે તે ને, લાગે તે ને, લાગે તે ને. હું ચમનલાલ માસ્તર ભલભલાને સીધા દોર કરી દઉં.
સાહેબ, આવું.
હા, એટલે એટલું બધી વાર કા લાગી?
એક અરે બે વિચારાયા.
શાબાશ, બેસ જા. હાથ તો ધોઈને આયો હું ને.
પૂછી લ્યો.
હવે હરખો જા ગંધારા, બેસ હેઠો. મેં તમને કાલ ડાન્સ શીખવાડ્યો તો કોણ કરીને લાવ્યું છે?
સાહેબ, મને આવડે.
બોલ છગન, બોલ પુષ્પારાજ.
મને આવડે.
બોલ.
તેરી કસર શ્રીવલ્લી ને વડલી.
હવે ઘર હવે વાળો હેઠો બેસ દે, બેસ હેઠો. હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દૂર કરી દઉં. એલા પિયુન, છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, બેલ પાડી દે. નમસ્તે. નમસ્તે. કોઈ એટલે કોઈ કાંઈ આવડતું નથી. નક્કી નિશાળ બદલાવશે હો.